ભરૂચ જિલ્લામાં ટોપ ટેન નાસતા ફરતા આરોપીઓમાં સામેલ આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં છેલ્લા ઓગણીસ વર્ષથી નાસતો ફરતો મેવાતી ગેંગના આરોપીને હૈદરાબાદ, તેલંગણા ખાતેથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. રાજ્યના દરેક જિલ્લાના લાંબા સમયથી નાસતા ફરતા ટોપ ટેન આરોપીઓને પકડી પાડવા માટે વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. જે અનુસંધાને ભરૂચ એલસીબીની ટીમ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સતત તપાસ કરી રહી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આમોદ પોલીસ મથકના નોંધાયેલા ધાડના ગુનામાં નાસતો ફરતો આરોપી અસલમ ધનમત મેવાતી છેલ્લા ઘણા વર્ષોથી તેલંગણા રાજ્યના મેડચાલ જિલ્લાના મલકાજગીરી તાલુકાના ફોલતરુ ગામે કોન્ટ્રાક્ટ હેઠળ જેસીબી ડ્રાઈવર તરીકે કામ કરી રહ્યો છે. બાતમી આધારે એલસીબીની ટીમ તાત્કાલિક હૈદરાબાદ પહોંચી આરોપીને વોચ રાખી આરોપીઓને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ આમોદ પોલીસ સ્ટેશનના ધાડના ગુનામાં પોતાની ધરપકડ બાકી હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ હેઠળ કાર્યવાહી કરી આરોપીને આમોદ પોલીસના હવાલે કર્યા હતા.